કચ્છના ભોળા અને લાગણીશીલ લોકોનો દીકરો બનીને જાણીતા યુટ્યુબર ખજુરભાઈનું માધાપરમાં આગમન. સીના જાણીતા ખજુરભાઈ સિંગ તેલના દુકાનના ઉદ્ઘાટન પ્રસંગે શુદ્ધ સિંગ તેલના પ્રચાર અર્થે આજે સવારે માધાપર આવી પહોંચ્યા હતા. માધાપર પહોંચતા જ ખજુરભાઈનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જો તમે દસ રૂપિયા કમાતા હો તો તેમાંથી ચાર રૂપિયા ગરીબો માટે વાપરતા રહેજો, ભગવાન તમને દસ ગણા કરીને પાછા આપશે, એવો સંદેશ ખજુરભાઈએ કચ્છવાસીઓને આપ્યો હતો.
વાસીઓને એ જ કહીશ કે દસ રૂપિયા કમાતા હો તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો, એ જ અસલી મહાદેવની સેવા છે. કલાકારોને માન આવી રીતના આપે. તમે કચ્છમાં આવો અને કચ્છમાં તમે હરેક વિસ્તારમાં જાઓ, લોકોનો કલાકાર પ્રત્યે જે પ્રેમ હોય છે બહુ દિલથી બહુ ભાવથી લોકો આવકારે છે. અને આજે તલવાર આપી, આમ તો મારી ઘરે તમે માનશો ને નહીં નહીં તો અત્યાર સુધીમાં બાર તેર તલવારો થઈ ગઈ. એટલે હવે કોઈ અમારે યાર બાંધવાનું તો અમારે જરૂર નહીં પડે મારા ઘરમાં. એટલે બસ ખૂબ આભાર કચ્છનો. આજે ભુજમાં આવ્યો છું અને ફરી તમામ લોકોને કહું છું કે ભાઈ અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ પાંચ લીટર પંદર કેજી અને પંદર લીટરમાં અવેલેબલ છે.
પાંચ લીટરનો ડબ્બો લીધો છે. આ ડબ્બો લઈને અમે જવાના છે આશાપુરા માતાના મંદિરે.
આ તમે જોશો. લાવ ઉપાડ તો લાવો મારી આઈડી નથી. ઘણા ટાઈમથી એવી વાત સાંભળી હતી કે ભાઈ આશા, ઘણા સમયથી ઈચ્છા હતી કે આશાપુરા માતાના દર્શન કરીએ, એટલે ત્યાં જઈએ છીએ, માના આશીર્વાદ લેશું અને સમસ્ત કચ્છના લોકોને મા પાસે પ્રાર્થના કરશું કે ભાઈ કચ્છવાળા અમારા ખજૂરભાઈ શુદ્ધ સિંગતેલને આવકાર. આવી રીતના કચ્છના તમામ લોકોને કહું છું કે તમારો પ્રેમ ભાવ જાળવી રાખજો. અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ છે એને આવકારજો. અહીંયાથી સીધો જઈશ મા આશાપુરાના દર્શન કરવા માટે. મા પાસે આશીર્વાદ માંગીશ કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ છે એને સફળતા અપાવજો. જય માતાજી. બીજું ખાસ કે ભુજની અંદર અમારા ભાઈએ આ સરસ મજાનું શરૂઆત કરી છે, તો એડ્રેસ નીચે આપી દીધું છે, મોબાઈલ નંબર એ આપી દીધો છે, તો ત્યાં સપોર્ટ કરજો અને ત્યાંથી તમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ ઓર્ડર કરી લેજો. જય માતાજી. માધાપરમાં અને કચ્છના તમામ લોકોને કહું છું કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ આવી ગયું છે, તો કચ્છની જનતાને વિનંતી કે અમારા તેલને આવકારો બહુ ભાવથી અને તમારા માટે ખાસ લાવીએ છીએ. અને હું તો હરેક જગ્યા પર જઈને બોલું છું કે ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ આ ખાલી તેલ નથી, પ્રસાદ છે. એટલે તમારા ઘરના રસોડામાં ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ લાવો તમામ કચ્છના લોકોને, કેમ કે બહુ ભોળા છે, મિલનસાર, લાગણીશીલ લોકો કચ્છ છે. એટલે એક દીકરો બનીને તમારા ધામમાં આવ્યો છું, તો બસ આવી રીતના સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી. બસ કચ્છવાસીઓને એ જ કહીશ કે દસ રૂપિયા કમાતા હો તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો, એ જ અસલી મહાદેવની સેવા છે. તમારી આજુબાજુમાં કોઈ જરૂરિયાતમંદ હોય કે કોઈને ફી ભરવાના ઘટતા હોય, કોઈને ભાડા ભરવાના ઘટતા હોય, કોઈને હોસ્પિટલના ઘટતા હોય, તો એવા લોકોને કદાચ તમારી દસ રૂપિયાની કમાણીમાંથી ચાર રૂપિયા એમના પાછળ વાપરશો તો મારો મહાદેવ તમને ચાલીસ ગણા આપશે. જય માતાજી.